નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ 2020માં આરોપી કિશન અરવિંદ પાટણવાડિયા દ્વારા સગીર વયની યુવતીને બાઇક ઉપર બેસાડી લઈ જઈ કૂવા ઉપર આવેલ ઓરડીમાં દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદવાળો કેસ આજે Dabhoi Additional District and Session કોર્ટમાં જજ એચજી વાઘેલાનાઓ સમક્ષ ચાલી જતા જજ એચજી વાઘેલાનાઓ દ્વારા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી ભગાડી જવા સંદર્ભે 3 વર્ષ સાદી કેદ અને 3000 દંડ તેમજ પોસ્કો એક્ટના ગુનાના આરોપમાં દુષ્કર્મના કેસમાં તકસીરવાર ઠેરવી 20 વર્ષ સજા અને 25,000 દંડનો હુકમ કરી સમાજમાં આવા કૃત્યો કરનાર સામે દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો.
2022ના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામની અંદર ફરિયાદીની ભોગ બનનાર દીકરીને પલ્સર બાઇક ઉપર બેસાડી કૂવાની ઓરડીમાં લઈ જઈ તેની સાથે તેની મરજી વિરુદ્ધ સગીર વયની હોવાનું જાણતા હોવા છતાં શરીર સંબંધ બાંધી ગુનો કરવાવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ગુનો કરનાર આરોપી કિશન અરવિંદ પાટણવાડિયા નાઓને તકસીરવાન ઠરાવી ભગાડી જવા સંબંધે 3 વર્ષની કેદ તેમજ 3000 રૂપિયા દંડ તેમજ સગીર બાળા ઉપર બળાત્કાર ગુજારવા સંબંધે 25,000નો દંડ તેમજ 20 વર્ષની કેદ તેમજ દંડ ન ભરે તો વધુ એક માસની સજા ભોગવવાનો હુકમ કરેલ છે.